માન્ય બહાદુરજી સોલંકી સાહેબ, પાંડે સાહેબ, કાજલબેન, નિખિલ સર અને તમામ શિક્ષક મિત્રો, ખાસ આપણે આ વખતે તમને આમ તો રૂબરૂ મળ્યા છીએ એટલે થોડાક મોટિવેટ કરવા છે. આમ તો તમે સેલ્ફ મોટિવેટ છો, દિલીપભાઈ તમને મોટિવેટ કરીને તૈયારી શરૂ કરાવી છે. આપણો એક વાય હોય, શા માટે શા માટે બનવું છે? શિક્ષક તો છીએ જ, પણ શિક્ષકમાંથી અધિકારી શા માટે બનવું છે? ઘણા બધા મિત્રોને એવું હોય કે આપણે પગારમાં તો કઈ ફાયદો થતો નથી. ખરેખર પગાર માટે અધિકારી બનવાનું જ નથી, આ વાસ્તવિકતા છે. ઘણા બધા મને પૂછતા હોય, સાહેબ આને મને પગારમાં ફાયદો થશે? મેં ના, નહીં થાય. અધિકારી બનવા માટે આપણે કંઈક શિક્ષણમાં સારું કરવું છે. આપણે કંઈક અત્યારે આપણને એવું લાગે છે કે આ ખૂટે છે, તો એ the best આપણું આપવું છે. ગુજરાતના શિક્ષણમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ ગુજરાતના ગામડે ગામડે પહોંચે અને એના માટે આપણે કંઈક આગળ આવવું છે. સરકાર પ્રયત્નશીલ છે, વર્ષોથી પ્રયાસ સરકાર કરે છે, પણ અધિકારી ગુણવત્તાવાળા હોય, ક્વોલિટી વાળા હોય, શિક્ષકો ક્વોલિટી વાળા હોય તો જ ક્વોલિટી શિક્ષણ પહોંચે અને એના માટે આપણે બધા અગ્રેસર થવાનું છે અને એના માટે મહેનત કરવાની છે. કહેતે હૈ ના મંઝિલ મિલ હી જાએગી યું હી ભટકતે ભટકતે, ગુમરાહ તો વો હૈ જો ઘર સે નિકલે હી નહીં. એટલે ઘરેથી તમે નીકળીને આયા છો ને એટલે મંઝિલ ચોક્કસ મેળવવાના છો. તમે બધા ભાવિ અધિકારી છો અને સફળ થવાના જ છો, બરાબર? મંઝિલ ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. पंखों से कुछ नहीं होता, हौसलों में उड़ान होती है। અને हौसले अपने बुलंद, उसके लिए आज कुछ करना है। अपना टाइम आएगा। अपना टाइम कब आता है उसके लिए कुछ करना पड़ता है, कभी खुद से तो कभी अपनों से लड़ना पड़ता है। એટલે તમે બધા આમ તો પરિપક્વ છો, એટલું સમજો છો કે આપણે આ વખતે પરીક્ષા પાસ કરવાની છે. આવડી મોટી ઓપોર્ચ્યુનિટી બે હજાર પચીસમાં તમને મળી છે. અત્યારે ડીપીઓ ની ચાલીસ જગ્યા, ત્યાર પછી DEO/DPEO ની વીસ જગ્યા, ત્રણસો જગ્યા GES CLASS-II ની, અને વળી ડિસેમ્બરમાં પછી ફરી પાછી પાંત્રીસ જગ્યા ડીપીઓ ની. અને બધી જ તૈયારી તમને શિક્ષણાધિકારી બેચમાં કરાવી દઈશું. હા, એના માટે તમારા બધી પરીક્ષાની તૈયારી એક જ બેચમાં થઈ જવાની છે અને એમાં આપણે એક જગ્યા ફાઇનલ કરવાની છે અને આપણી જગ્યા ફાઇનલ છે, બરાબર? આપણે અહીંયા આવ્યા છીએ એટલે એક જગ્યા નક્કી કરીને જવાના છીએ. એક જગ્યા ઉપર આપણે મોહર મારી દેવાની છે, સિક્કો પાડી દેવાનો છે કે ભાઈ આ આપણો ઓર્ડર અને આ વખતે ફાઇનલ સિલેક્શન લાવવાનું છે. એટલે જીપીએસસી પરીક્ષા બાબતે, બરાબર, તમને ક્યાંય તકલીફ પડવા નહીં દે એ મારી કમિટમેન્ટ છે. તમને ઇન્ટરવ્યુ હોય કે પછી તમારી રિટન એક્ઝામ હોય, એમાં તમારું જીકે હોય કે આપણા કન્સર્ન સબ્જેક્ટની બસો ગુણની, કારણ કે શિક્ષણના સિલેબસમાં પણ આ વખતે ચેન્જ આવવાનો છે. આ વખતે અભ્યાસક્રમમાં થોડો ફેરફાર જીપીએસસી કરશે. જીકે નો સિલેબસ એ થોડો ચેન્જ કર્યો છે.
શિક્ષણના સિલેબસમાં પણ દસ થી વીસ ટકાનો ફેરફાર થશે, પણ જે કોઈ ફેરફાર થાય તમારે ચિંતા કરવાની નથી, બરાબર? જે કોઈ ફેરફાર હશે એ ફેરફાર પ્રમાણેની પણ સંપૂર્ણ પ્રિપેરેશન તમારી થઈ જવાની છે. હું હંમેશા એવું કહેતો હોય કે કોઈ પણ પરીક્ષા પાસ કરવી હોય ને તો ત્રણ બાબતો તમારામાં હોવી જરૂરી છે. એક, આત્મવિશ્વાસ હોવો જોઈએ. શું હોવું જોઈએ? તમને તમારામાં વિશ્વાસ હોય તો તમને જગતની કોઈ તાકાત રોકી શકતી નથી કે yes I can, I will, I must. આ હું કરી શકું છું, હું કરીશ, મારે ફરજિયાત કરવાનું છે અને આ વખતે જ કરવાનું છે. Do or die, કરેંગે યા મરેંગે, લડી લેવાનું થાય છે. ઝુકેગા નહીં સાલા, હા, રૂકેગા નહીં, થાકેગા નહીં, હારેગા નહીં, બેઠેગા નહીં, ઝુકેગા નહીં. આ વખતે જ પરીક્ષા પાસ કરવાની ને એની હાવ કરવાની છે ભાઈ, હુક એન્ડ ક્રુક કરવાની છે. આપણે જ આપણી જાતને સાબિત કરવાની, બીજું કોઈ આવવાનું નથી, બરાબર? ના કિસી હમ સફર હમ નસી સે નિકલેગા, હમારે પેર કા કાંટા હૈ, હમેશા નિકલેગા, ખુદ હી સે નિકલેગા. આપણે જ કાઢવાનો છે, મહેનત કરવાની, પોતાની જાતને સાબિત કરવાની. અને આવી ઓપોર્ચ્યુનિટી પછી મળવાની નથી તમને, તમારી જાતને સાબિત કરવાની. એટલે આ વખતે જાન દો યા જાને દો, લડી લેવાનું થાય છે, મહેનત કરી લેવાની છે. મહેનત કરશો ને તો તમારો ઓર્ડર આવશે, બીજી કોઈ ચિંતા કરવાની નથી. ઘણા બધા અત્યારથી ઇન્ટરવ્યુની ચિંતા કરે કે સાહેબ શું થશે? ઇન્ટરવ્યુ તમારું સારું જ જશે, બરાબર? ઇન્ટરવ્યુમાં પણ તમારે the best perform કરવાનું છે, એની જવાબદારી અમારી છે.
સાહેબ, ઇન્ટરવ્યુ માટે જે પાસ થશે, હું ફ્રીમાં મોક ઇન્ટરવ્યુ, અમે અહીંના જે ત્રણ DO ટીપીઓ છીએ, અમે ભરૂચના કે અમે જે વડોદરામાં રહીએ છીએ, અમે ફ્રીમાં કરી આપીએ.
બસ ટેન્શન ના લેશો તમે. એટલે કોઈ વસ્તુની ચિંતા કરવાની તમારે જરૂર રહેતી નથી, બરાબર? એઝ પર જીપીએસસી પેટર્ન આપણે લાસ્ટ ટાઈમ લાસ્ટ ટાઈમ આપણે જે રિઝલ્ટ મળ્યું ને પાંડે સાહેબ, લાસ્ટ ટાઈમ આપણે જે રિઝલ્ટ લાયા ને એમાં હું તમને એનું એક્ઝામ્પલ આપું. એક બેન છે ને એ સેશન્સ કોર્ટમાં પ્યુન હતા અને પ્યુનમાંથી જીએસ ક્લાસ ટુ થયા. હું નામ નથી આપતો અત્યારે, પણ એ પ્યુનમાંથી જીએસ ક્લાસ ટુ સુધી પહોંચ્યા. હા, એટલે જો એક બેન ખાનગી શાળાનો એમને અનુભવ હતો પાંચ વર્ષનો અને પ્યુનમાં નોકરી લેવી પડી હતી, આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો નોકરી લેવી પડે. પણ એ બેન એકવાર મને એમ કીધું મને કે સાહેબ હું થઈ શકીશ? મેં કીધું યસ. અને એને વિશ્વાસ આવી ગયો અને એ વિશ્વાસ એને છેક સુધી સંપાદિત કર્યો. ઇન્ટરવ્યુ વખતે થોડા હલી ગયા હતા તો એ પાંચ દિવસ ગાંધીનગર આવી ગયા કે સાહેબ હું ગાંધીનગર આવી ગયો પણ મને તમારે ઇન્ટરવ્યુ પાસ કરાવવાનો, મેં થઈ જશો બેન પાસ. અને એ અત્યારે ક્લાસ ટુ છે. ઘણા એવા છે કે જે સેલ્ફ ફાઇનાન્સમાં પાંચ વર્ષનો અનુભવ હતો, સરકારી નોકરી જ નથી કરેલી, એવા પણ અત્યારે ક્લાસ ટુ છે. એટલે તમે તો બધા ગવર્મેન્ટમાં કામ કર્યું છે, સરકારના વહીવટથી થોડા ઘણા તો સુપરિચિત છો જ. બાકી એને બેનને એ નથી ખબર પડતી કે ભાઈ કેઝ્યુઅલ રજા એટલે શું, છતાં એ ક્લાસ ટુ સુધી પહોંચી શક્યા કારણ કે આપણી પાસે જે સ્ટાફ છે, સમજો કે રજા અને પેન્શન આપણા જોશી સાહેબ ભણાવે છે ને, એની પાસેથી એકવાર રજા અને પેન્શન ભણી લીધું હોય ને પછી અકાઉન્ટ ઓફિસર કરતા તમને વધારે ખબર હોય. ડીએટી કેડરનો અકાઉન્ટ ઓફિસર હોય ને તો એ તમને પૂછવા આવે કે ભાઈ આમાં કયું પેન્શન મંજૂર થાય, કેટલું પેન્શન મંજૂર થાય, ક્યારે મૂડીભૂત રૂપાંતર થાય અને એને કઈ રીતે ચૂકવણું થાય.
એટલે તમારા નોલેજમાં પણ આ વસ્તુ જરૂરી છે. શિક્ષણના વર્તમાન પ્રવાહોથી આપણે માહિતગાર હોવા જરૂરી છે, કારણ કે આપણા વિભાગમાં કામ કરવાનું છે. હવે આપણે એક શિક્ષક તરીકે આપણને જો પર્સન્ટેજ અને પર્સન્ટાઇલ વચ્ચેનો ડિફરન્સ ખબર ના હોય તો આપણને કોઈ પેરેન્ટ્સ પૂછે તો આપણે કઈ રીતે ગાઈડ કરશું? નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિથી આપણે જો માહિતગાર નહીં હોય કે ભાઈ what is academic bank of credit શું છે, ચોઇસ બેઝ ક્રેડિટ સિસ્ટમ શું છે. આપણે હમણાં જ એક નવું પોર્ટલ શરૂ કર્યું હાયર એજ્યુકેશન, કોને ખ્યાલ છે કે ભાઈ બાર પછી તમારે કોલેજમાં એડમિશન લેવું છે તો એના માટે એક પોર્ટલ ઊભું શરૂ કર્યું છે હાયર એજ્યુકેશને. શું પોર્ટલ ઊભું કર્યું છે? હા, જીકાસ. તો એ આપણને ફૂલ ફોર્મ ખબર હોવું જોઈએ, બસ આવું પૂછે છે એ લોકો. અત્યારે સ્કોલરશીપ મળે છે આપણને કે ભાઈ નમો લક્ષ્મી, બરાબર, પછી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના છે, આપણી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ છે, જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ છે, સીઈટી એક્ઝામ છે, આપણી રક્ષા શક્તિ સ્કૂલ છે, આપણી સ્કૂલ ઓફ એક્સલન્સ છે. તો આની માહિતી આપણને હોવી જોઈએ અને આપણે એના માટે જ કામ કરવાનું છે. જીકાસ પોર્ટલ છે, Gujarat common admission services portal છે, તો આપણને પોર્ટલની માહિતી હોવી જોઈએ. સરકારના શિક્ષણ અનુલક્ષી કોઈ પણ નવી યોજના આવે છે અથવા શિક્ષણને લગતા કોઈ પણ નવા કાર્યક્રમ આવે છે તો એ કાર્યક્રમ રિલેટેડ ક્વેશ્ચન જનરલી એક્ઝામમાં પૂછાય છે. એની ચિંતા કરવાની ના હોય, એ પ્રશ્ન હોય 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 જ. સરકાર વચ્ચે ક્યુઝ કરી હતી, જી થ્રી ક્યુ, શું નામ હતું એનું પૂરું? જી થ્રી ક્યુ માં કોઈ પાર્ટિસિપેટ કર્યું હતું? શું નામ હતું? હા, તો ગુજરાત જ્ઞાન બ્યુરો ક્વિઝ. આવો પ્રશ્ન પૂછે, જી થ્રી ક્યુ નું પૂરું નામ શું? તો પ્રશ્ન છે ને એ આપણામાંથી જ હોય છે, પણ આપણે એનાથી માહિતગાર નથી. આપણે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી શા માટે એવું કીધું કે ભાઈ શિક્ષકને દર વર્ષે પચાસ કલાકની એના વ્યવસાયિક સજ્જતાની તાલીમ આપવી પડશે. આપણે જ આપણા વ્યવસાય પ્રત્યે જો સજ્જ નહીં હોય, આપણને જ આપણા વ્યવસાયની કદર નહીં હોય, પછી રિપોર્ટર આવે ને શિક્ષકને પૂછે, રિપોર્ટર પૂછે ને શિક્ષકને જવાબ ના આવડે ત્યારે ખરેખર એવું થાય, દુઃખ થાય કે આપણા શિક્ષકને પ્રશ્ન જવાબ ના આવડ્યો. આપણે રિપોર્ટરને પાંચ પ્રશ્ન પૂછી લઈએ, સાહેબ રિપોર્ટર ભાગવો જોઈએ કે હા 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 ખોટી જગ્યાએ આવી ગયો. નોલેજ હોવું જોઈએ ને. આપણું આપણું કામ જ નોલેજનું છે, આપણું કામ જ્ઞાનનું છે, આપણું કામ નોલેજ વેચવાનું છે. અને આપણને રિપોર્ટર એવું પૂછે કે ભાઈ ભારત દેશના અત્યારે રાષ્ટ્રપતિ કોણ છે? હા, એટલે આપણે કંઈક દ્રૌપદીજી મુર્મુ છે, તમે એમ કહો કેટલામાં નંબરના રાષ્ટ્રપતિ છે, એટલે રિપોર્ટર ઘરે વયો જાય, બરાબર ને? એટલે આપણે આપણા વ્યવસાયથી સજ્જ છીએ, આપણને આપણા વ્યવસાયની ખબર છે. થોડું જીકે રોજ કરાવવાનું, સ્કૂલના પ્રાર્થના કાર્યક્રમમાં થોડું જીકે કરાવવાનું, તો એટલું તમે કરાવશો ને તો બાળકોને નાનપણથી રુચિ ઉત્પન્ન થશે. આપણે એવું કંઈ ગુજરાતમાંથી આઈએએસ આઈપીએસ નથી આવતા, પણ કેમ નથી આવતા? આપણે જે કરવાનું છે, આઈએએસ આઈપીએસ બનાવવા છે તો આપણે ધોરણ છ થી એમના બાળકોમાં એ રુચિ પેદા કરવી પડશે કે આઈએએસ આઈપીએસ અધિકારી કોણ છે. આપણને નહીં ખબર હોય બંધારણના કયા અનુચ્છેદ અન્વયે ઓલ ઇન્ડિયા સર્વિસ છે.
બંધારણનો આર્ટિકલ થ્રી વન ટુ છે, ત્રણસો બાર અન્વયે આઈએએસ, આઈપીએસ અને આઈએફએસ ની જોબ છે. ઓલ ઇન્ડિયા સર્વિસ કહેવાય, અખિલ ભારતીય સેવાઓ. એટલે આપણે જો પરિચિત નથી, આપણે માહિતગાર નથી, તો આપણે બાળકોને કેવી રીતે માહિતી આપશું? બસ તમને માહિતી આપવાની. શિક્ષણ સેવા વર્ગ બે ની તૈયારી આમ તો પહેલા બહુ ઓછા લોકો કરતા, પણ હવે એક જાગૃતિ આવી છે, બરાબર? વિડીયો આપણે મૂકવાના શરૂ કર્યા, એનાથી ઘણા બધા વિદ્યાર્થીઓના ડાયરેક્ટ ફોન આવે છે અને ઘણા બધા તો એ રીતે આવે છે કે ગઈ વખતે આપણા બધા ક્લાસ ટુ મિત્રો બન્યા, એ અલગ અલગ જિલ્લામાં કાર્યરત છે, એટલે એ લોકોના રેફરન્સથી ઘણા બધા તૈયારી શરૂ કરે કે સાહેબ તમે ક્લાસ ટુ બન્યા તો કઈ રીતે તૈયારી કરી હતી? એટલે એ કે મેં તો જ્ઞાન લાઈવમાંથી તૈયારી કરી હતી, સરસ મજાનું અમને તૈયારી ત્યાંથી કરાવવામાં આવી હતી. અને આપણે એ વખતે તો જો લાસ્ટ ટાઈમ આપણા ક્લાસ ટુ મિત્રો બન્યા ને, એ વખતે આપણે પાસે સાહેબ પુસ્તકો નતા હો આપણા. હા, તો ભલે લોકો એવા મીડિયામાં એવા આક્ષેપો થયા કે ભાઈ જ્ઞાન લાઈવમાંથી બધું પૂછાણું, ચેતન સર તો શિક્ષણમાં મોટા અધિકારી છે. મોટા એટલે હું ખાલી ક્લાસ ટુ ઓફિસર હતો, બાકી કોઈ આપણું નતું. અને એમાં જીપીએસસી કોઈનું કશું ચાલતું જ નથી. તમારી મહેનત તમને અધિકારી બનાવે છે, બાકી કશું જ કોઈનું ચાલવાનું નથી. આ વાસ્તવિકતા છે, નોંધી લેજો. તમે તૈયારી કરી હશે તો એક રૂપિયો તમારે ક્યાંય આપવાની જરૂર નથી, તમે અધિકારી બનશો. ક્યાંય કોઈનું મોઢું બોલાવવા જવાની જરૂર નથી. તમારી મહેનત છે ને એ તમને નોકરી સુધી ડાયરેક્ટ do DPO બનાવશે. ક્યાંય કશું જ નહીં. વીસ જગ્યા છે, એમાંથી આપણે જગ્યા લેવાની છે. ક્લાસ ટુ નો ટાર્ગેટ છે, જીએસ ક્લાસ ટુ બનવું છે તો જીએસ ક્લાસ ટુ ને ત્રણસો જગ્યા, એટલે બહુ મોટી જગ્યાઓ છે. બહારથી કોમ્પિટિશન મોટી લાગશે કે આ ગુજરાતીઓ આરંભે સુરા હોય, ફોર્મ ભરાય ને એટલે અત્યારે ઉત્સાહથી બધા તૈયારી શરૂ કરશે, પણ પછી એને કન્ટિન્યુ કરવી ને એ બહુ અઘરી છે. એટલે એને કન્ટિન્યુ તૈયારી કરવી ને એમાં જીકેમ બહુ પાછા પડે. સાહેબ, પાંડે સાહેબ, વધારે તકલીફ છે ને જીકેમ છે બધાને. શિક્ષણના તો આપણે કાયદાઓને બહુ મસ્ત કરાવી દઈએ છીએ, યોજના કરાવી દઈએ, શિક્ષણના નિયમો કરાવી દઈએ, પણ સાહેબ જીકે કે અમને આવડતું જ નથી. પણ જીકે કરવું તો પડશે ને. હવે તો જીકે નો તમારો જે સિલેબસ છે ને જીપીએસસી ક્લાસ વન ટુ માં છે, એટલે ડેપ્યુટી કલેક્ટર ડીવાયએસપી બનવું હોય ને એમાં એક સિલેબસ છે.
ખાલી મને એટલું કહો, આમાંથી કોના ઘરે ન્યૂઝપેપર આવે છે? બધા ઘરે નથી આવતા? હાથ ઊંચા કરો. સારું, ગુજરાત સંદેશ ભાસ્કર કોના ઘરે આવે છે? ત્રણેય આવતા હોય એવા? ત્રણેય આવતા હોય એવા? મારા ઘરે આજે આવે છે. હું રોજ પહેલા ચા ના પીવું, પહેલા સાડા પાંચે ઉઠી ન્યૂઝપેપર વાંચું, પછી ચા પીવું. રોજે રોજના વર્તમાન પ્રમાણે તમે એમ ધારો કે એમ.
પ્રવાહથી માહિતગાર રહેવું એ ખરેખર અનિવાર્ય છે. જીપીએસસી ઇન્ટરવ્યુ અત્યારે ચાલે છે ક્લાસ વન ટુ ના, કદાચ ખ્યાલ હોય તો. એટલે આપણી ચેનલ ઉપર આપણે અત્યારે જે ઇન્ટરવ્યુ આપીને બહાર આવે છે ને એના પ્રતિભાવના વિડીયો મૂકીએ છીએ. અને આપણે લાસ્ટ ટાઈમ જે ઇન્ટરવ્યુ લીધા હતા ને એના મેં લગભગ આપણા એપ્લિકેશનમાં વિડીયો મૂકી દીધા છે. અમુકના કદાચ ના મૂક્યા હોય તો ખાલી ઇન્ટરવ્યુ ઓરિએન્ટેશન મૂક્યા હશે કે ઇન્ટરવ્યુ કેમ આપવું. જીપીએસસી ની અત્યારે જે ઇન્ટરવ્યુ પેટર્ન છે ને એ અલગ છે.
અત્યારે જીપીએસસી એટલી ટ્રાન્સપરન્ટ છે કે તમને નામ પણ તમારું પૂછતી નથી. તમારે કોડ આપવાનો નામની જગ્યાએ તમારો, મારો કોડ ઈ ક્યુ છે, ઈ એ ક્યુ એટલે આ કોડ ઉપર તમારું આખું ઇન્ટરવ્યુ થાય. તમે કઈ કાસ્ટના છો, તમારું નામ શું છે, તમારું ગામ કયું છે, કશું જ પૂછતા નથી. એટલે તમારું જે મૂલ્યાંકન થાય ને હંડ્રેડ પર્સન્ટ પ્યોર મૂલ્યાંકન થાય છે, એમાં કોઈ પ્રકારનો પક્ષપાત હોતો નથી. પછી કદાચ સમજો કોઈ અધિકારી નીચે તમે કામ કર્યું છે ને એ જ સાહેબ ત્યાં ઇન્ટરવ્યુ બેઠા હોય તો એ અલગ વસ્તુ છે, પણ ત્યાં અધિકારી કોઈ એવો પક્ષપાત જનરલી કરતા નથી, કારણ કે એને બધા સરખા છે. સરકારને કુશળ અધિકારીઓ મળે. જીપીએસસી નું સૂત્ર શું છે ખબર છે? તમે જીપીએસસી માં ફોર્મ ભર્યું તો જીપીએસસી નું સૂત્ર શું છે, સ્લોગન શું છે? ચયનમ સત્વશીલાનમ. શું કહે છે? એટલે સત્વ અને શીલ વાળાનું ચયન કરવાનું છે, એમને પસંદ કરવાના છે. એટલે અધિકારીઓ એવા જ પસંદ થશે કે જે કાબેલ હોય, જેની કાબેલિયત હોય, અને એ લોકોને આખું ફિલ્ડ આપવાનું છે. Do DPO એટલે આખા જિલ્લાનું શિક્ષણ સંભાળવાનું છે. અને જો તમે સત્વ અને શીલ વાળા ના હોય, જો તમારામાં એ કેપેબિલિટી ના હોય, તો તમે જિલ્લામાં જઈને કામ નહીં કરી શકો. ડેપ્યુટી કલેક્ટર ડાયરેક્ટ પસંદ થાય, ડીવાયએસપી ડાયરેક્ટ પસંદ થાય. હવે ડાયરેક્ટ બાવીસ ત્રેવીસ વર્ષનો યુવાન ડીવાયએસપી પસંદ થઈને ગયો અને એને ડિસિઝન લેવાનું, એટલે પણ એ એકવાર જીપીએસસી ઇન્ટરવ્યુ પાસ કરીને ગયો તો એનામાં ક્વોલિટી છે, એનામાં લીડરશિપની ક્વોલિટી છે, એનામાં ડિસિઝન પાવર છે, એનામાં આત્મવિશ્વાસ છે. હંમેશા હું કહેતો હોય કે આત્મવિશ્વાસ કેવો જોઈએ તો ઓલા નાચતા બાવા જેવો. સાંભળ્યું છે નાચતા બાવાની વાત? કેટલાય સાંભળી છે? બાવો નાચે તો વરસાદ થાય. એક બાવો હતો, એ બાવાને એટલો બધો આત્મવિશ્વાસ કે હું નાચું તો વરસાદ થાય, એટલે લોકો એને અલગ અલગ જગ્યાએ લઈ જાય, જ્યાં વરસાદ ના હોય બાવાને લઈ જાય, બાવો નાચે વરસાદ થાય. એટલે અમુક વાર મોટી કસોટી થાય ને, એકવાર બાવાને લઈ ગયા અતકામાના રણમાં, વિશ્વનું સૌથી શુષ્ક રણ કહેવાય, અતકામાના રણમાં લઈ ગયા કે આય નાચ વરસાદ લાય. એટલે બાવાને ટૂંકમાં ડાયરેક્ટ do DPO ની પરીક્ષા આવી, ટેટ ટાટ તો પાસ થઈ જતો હતો. બાવાને અતકામાના રણમાં લઈ ગયો, બાવો કે કાંઈ વાંધો નહીં, હા નેવર માઇન્ડ, અતકામાના રણમાં વરસાદ થશે હું નાચું એટલે. એટલે બાબાએ ઘૂંઘરું ઘૂંઘરું પહેરીને નાચવાનું શરૂ કર્યું. એટલે ગામવાળા જોવા આયા, મીડિયા વાળા આયા, ભૂગોળ વેતા આયા કે અહીં કોઈ દિવસ વરસાદ થાય જ નહીં, ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે આ અશક્ય વસ્તુ છે. પણ બાવો એ જ આત્મવિશ્વાસથી નાચવાનું શરૂ. પહેલો દિવસ નાચ્યો, બીજો દિવસ નાચ્યો, ત્રીજા દિવસે વગાડવા વાળા થાકી ગયા, વગાડવા વાળા વહી ગયા, ગામ વાળા વહી ગયા. ચોથા દાડે, પાંચમા દાડે મીડિયા વાળા વહી ગયા. વરસાદ થાય નહીં પણ બાવાનું નાચવાનું ચાલુ. આવી કસોટી થશે. છઠ્ઠા દાડે ભૂગોળ વેતા વહી ગયા, સાતમા દાડે વાદળા થયા. વાદળા થયા એટલે બાવો પ્રિલિમ પાસ થઈ ગયો કે હવે કંઈક થશે. અને આઠમા દાડે અતકામાના રણમાં આભ ફાટ્યું, પાંચ ઇંચ વરસાદ પડ્યો એક કલાકમાં.
વિશ્વ આખું સ્તબ્ધ થઈ ગયું. તમે સફળતા મેળવો, do DPO direct બનશો એટલે તમારી આજુબાજુ વાળા જ હશે જે તમને એમ કહેતા હોય કે તારાથી કંઈ નહીં થાય, એ જ એવું કહેશે, અમને ખબર હતી તું કંઈક કરીશ. સબસે બડા હે લોગ ક્યાં કહેંગે લોગ. એટલે લોકો બધું કહેશે. સાહેબ ઓલા બાજુ વાળા સાહેબ કાયમ એવું કહેતા કે આપણે શિક્ષક જ રહેવાય, કંઈ ના કરાય. પણ એટલે એવું બહુ ચિંતા નહીં કરવાની, મગજ ઉપર નહીં લેવાનું. આપણે આપણું લક્ષ્ય છે ને એનાથી ભટકવાનું નહીં. આપણે કોઈ પણ પ્રકારે એક જ લક્ષ્ય નક્કી કર્યું છે, ગોલ નક્કી કર્યું, એક ડ્રીમ નક્કી કર્યું, એ પૂરું કરવાનું છે, એના માટે મથવાનું છે અને એના માટે આપણું હંડ્રેડ પર્સન્ટ આપવાનું. હવે બાવાનું ઇન્ટરવ્યુ લીધું અને બાવાને એવું પૂછ્યું, બાવાજી એવું તો કેવું તમે નાચો તો વરસાદ થાય? અને બાબાજીએ જવાબ આપ્યો કે મને એવો આત્મવિશ્વાસ છે કે હું નાચું એટલે વરસાદ થાય. એટલે આપણે તૈયારી કરતા હોય તો મને એવો આત્મવિશ્વાસ છે કે હું તૈયારી કરું એટલે હું અધિકારી બનું છું. પછી બાબાને બીજો પ્રશ્ન પૂછ્યો, જો આ જબરદસ્ત છે, કે બાબાજી વરસાદ ના થાય તો તમે શું કરો? તો કે હાથ દાડા શું કરતો હતો? જ્યાં સુધી વરસાદ ના થાય ને ત્યાં સુધી નાચવાની મારી તાકાત છે. બસ આ તાકાત તમારામાં હોવી જોઈએ. જ્યાં સુધી અધિકારી ના બનો ને ત્યાં સુધી લડી લેવાનું છે. રૂકેગા નહીં, થાકેગા નહીં, હારેગા નહીં, બેઠેગા નહીં, ઝુકેગા નહીં સાલા. બસ તો તમે અધિકારી બનો. એક એટીટ્યુડ આપણામાં આવી જવો જોઈએ ઓફિસરનો, કે ના, મારે બનવાનું છે, એની આવ બનવાનું છે અને મારે મારી જાતને સાબિત કરવાની છે. આમાં બીજું કોઈ આવતું નથી. Man is the maker of his own destiny. આપણે જ આપણી ભવિષ્ય વિધાતા છીએ અને આટલી મોટી જગ્યાએ આવી હોય અને જો આપણે લડી ના લઈ તો પછી આપણે શિક્ષક છીએ એમ બરાબર છે. પછી મારે તમને મોટિવેટ કરવાની કોઈ જરૂર રહેતી નથી. સાહેબ તમને આવા ડીઓ મળ્યા છે, do DPO કહેવાય કે ખરેખર એ પોતે મોટિવેટ તમને કરે છે કે ભાઈ ના, તમારે અમારા જિલ્લામાંથી મેક્સિમમ અધિકારી બને. એટલે તમારા માટે તો ખરેખર આ અહોભાગ્યની વાત છે કે ભાઈ તમારે ખરેખર બેસ્ટ તૈયારી કરવી જોઈએ. પાછા બહાદુરસિંહ સાહેબને વડોદરા પ્રત્યે સારો એવો લગાવ છે, કારણ કે સાહેબનો જિલ્લો નજીક છે અને સાહેબે અહીંયા કર્મભૂમિ પણ સાહેબની રહી છે. એટલે સાહેબે હંમેશા કાંઈ પણ જરૂર પડે તો તમને મોટિવેટ કરવા આવશે. અને જ્ઞાન લાઈવની ટીમ છે, આપણે તો રોજે રોજ મળવાના છે. હં? હમણાં જીકે છે, પછી તો રોજે રોજ તમારી મારી મુલાકાત રોજ હશે સાડા આઠે. એટલે આપણે વર્ચ્યુઅલ મોડમાં રોજે રોજ મળવાના છીએ અને સરસ મજાની આપણે તૈયારી કરવાની છે. અને અત્યાર સુધી ઘણા બધા મિત્રોએ તૈયારી કરી. લાસ્ટ ટાઈમ સાહેબ શું થયું ખબર છે? આમની પરીક્ષા બધાની મસ્ત વહી ગઈ, બધાને સારા માર્ક્સ આવ્યા. પરીક્ષા પછી ઘણા નબળા પડી ગયા. કેમ? તો ઇન્ટરવ્યુ રહ્યું ને બાર મહિના સુધી ના આવ્યું. આ વખતે તો એ પ્રશ્ન નથી, આ વખતે તમારું ઇન્ટરવ્યુ ઝડપથી આવી જશે. હસમુખ પટેલ સાહેબ છે. લાસ્ટ ટાઈમ શું થયું, દાસા સાહેબ છે એમની ટર્મ પૂરી થઈ ગઈ અને નલિન ઉપાધ્યાય સાહેબ નવા નિમાણા, એની વચ્ચે બહુ સમય વયો ગયો અને ઇન્ટરવ્યુ બહુ લેટ થઈ ગયા. બાર મહિના પછી ઇન્ટરવ્યુ આવ્યા. એટલે બાર મહિના મારે એમને જે મોટિવેટ કરવા પડ્યા છે, બે મહિના થાય નિરાશ થઈ જાય, વળી પાછું એકાદું મોક ઇન્ટરવ્યુ ગોઠવું, એકાદું ઓનલાઈન લાઈવ સેશન ગોઠવું અને મોટિવેટ કરવું, સતત એમને પ્રવાહમાં રાખવું. કારણ કે તમે આ મૂકી દો ને તો વળી પાછા ફરીથી એકડ એક એકડો ગોઠવો પડે. અને હું એવું નથી કહેતો કલમો ગોખવાની હો, ઘણા બધા આમ કલમો એટલી બધી આમ ગોખવા મળશે. સાહેબ બધી કલમો બધી ગોખવાની નથી, કલમો સમજવાની છે. તમારે અધિકારી તરીકે એનો ઉપયોગ કરવાનો, ઉપયોજનમાં લાવવાનો છે. આ તો ગોખવા જ માંડે.
પછી કે સાહેબ કલમો યાદ નથી રહેતી, પણ હું ક્યાં કહું છું કીધું કલમો યાદ રાખ. અગત્યની કલમોનો હું એક કોઠો આપવાનો છું આવનારી બુકમાં, કોઠો કે ભાઈ નિયમો કઈ રીતે બન્યા. દાખલા તરીકે તમને યાદ ના રહે કે આરટીઈ એક્ટ બે હજાર નવ છે તો બે હજાર નવ ની કલમ આડત્રીસ અન્વયે આરટીઈ રૂલ્સ બે હજાર બાર બન્યા. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ છે તો ઓગણીસો સુડતાલીસ ની કલમ ત્રેસઠ અન્વયે મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમ ઓગણીસો ઓગણપચાસ બન્યા. કે માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર છે તો બોતેર ની કલમ ત્રેપન અન્વયે વિનિયમો ચુમ્મોતેર ના બન્યા. એવો હું તમને એક કોઠો આપી દઈશ. એ કોઠાને આધારે તમને બધું એકદમ સરસ રીતે યાદ રહેશે. અને અગત્યનું જ, બિનજરૂરી બધું લઈ નથી લેવાનું, કારણ કે આ
અને સાહેબ, અને કોઠો કેમ આપણે?
જોઈને આમ કોઠો જોઈ લેવાનો, ઓકે આવડી જાય. અને યાદ તમને સો ટકા યાદ આવશે. તમને અત્યારે એવું લાગશે કે સાહેબ અમને આટલું બધું યાદ નથી રહેતું, શરૂઆતમાં નહીં રહે, કારણ કે તમારે સિલેબસ બહુ વાઇડ છે. જીકે કરવાનું, તમારે શિક્ષણ એ કરવાનું, એટલે શરૂઆતમાં તકલીફ પડશે. બાકી હું તમને ગેરંટી આપું છું, તમે આરટીઈ એક્ટ બે હજાર નવ ની આડત્રીસે આડત્રીસ કલમ સમજી શક્યા હશો અને બધે બધી તમારા મગજમાં ફિટ થઈ ગઈ હશે, ગોખવી નહીં પડે. ગોખવી નહીં પડે એ મારી ગેરંટી છે. ગોખી નહીં, સમજીને તમને યાદ રહી જશે. તમને જ્યાં જે જગ્યાએ જે વસ્તુ યાદ રાખવા જેવી છે ને એ તમારા મગજમાં બેઝિકલી ફિટ થઈ જશે. એટલે ચિંતા કર્યા વિના સરસ મજાની તૈયારી કરો અને યા હોમ કરીને કૂદો, ફતેહ છે આગળ. હા, એકવાર નક્કી કરી લીધું છે કે અમને નાખો જિંદગીની આગમાં, આખરે પણ ફેરવીશું બાગમાં, સર કરીશું આખરે સો મોરચે. હા, DEO/DPO ની કે GES ની કે TPO ની પરીક્ષાને આપવા દો લાગમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.